ઘરમાં ભૂલથી પણ આ દિશામાં ન લગાવો ઘડિયાળ, નહીં તો આર્થિક નુકસાન અને ગરીબી નહીં છોડે તમારો સાથ. આવું આપણે ઘણીવાર સાંભળ્યું હશે અથવા તો વાંચ્યું હશે. તો તેની પાછળ શું હોય છે વાસ્તુ, તે આપણે જાણીએ. દીવાલ ઘડિયાળ મૂકતી વખતે તેની દિશા, કદ અને સ્થાન પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખોટી દિશામાં મૂકવામાં આવેલી ઘડિયાળ ખરાબ સમય લાવી શકે છે, જ્યારે યોગ્ય દિશામાં મૂકવામાં આવેલી ઘડિયાળ પ્રગતિ અને સમૃદ્ધિ લાવે છે. તેને યોગ્ય જગ્યાએ મૂકો અને સમય તમારા પક્ષમાં રહેશે. ઘણી વખત આપણે ખંતથી કામ કરીએ છીએ, પરંતુ નસીબ આપણને સાથ આપતું નથી. કામ ખોટું થાય છે, સંબંધોમાં ખટાશ આવે છે અથવા પૈસા સતત ઓછા થતા હોય તેવું લાગે છે. આવા સમયે લોકો ઘણીવાર કહે છે, સમય ખરાબ છે, પરંતુ શું ક્યારેય વિચાર્યું છે કે ઘરમાં દીવાલ ઘડિયાળ આ ખરાબ સમય પાછળનું કારણ હોઈ શકે છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં ઘડિયાળ ફક્ત સમય તપાસવાનું સાધન નથી, પરંતુ તે એક મહત્વપૂર્ણ તત્વ છે જે તમારા નસીબને પ્રભાવિત કરે છે. ખોટી દિશામાં મૂકવામાં આવેલી અથવા તૂટેલી ઘડિયાળ ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને પ્રગતિમાં અવરોધ લાવી શકે છે. જો કે યોગ્ય દિશામાં અને કદમાં મૂકવામાં આવેલી ઘડિયાળ સમૃદ્ધિ, પ્રગતિ અને સુખાકારી દર્શાવે છે. જો આપણે ઈચ્છીએ કે આપણો ખરાબ સમય સમાપ્ત થાય અને પ્રગતિનો માર્ગ ખુલે, તો દિવાલ ઘડિયાળ લગાવતા પહેલા આ વાસ્તુ નિયમો જાણવા જરૂરી છે. જો તમારા ઘરની દક્ષિણ દિવાલ પર ઘડિયાળ હોય તો તેને તાત્કાલિક દૂર કરો. વાસ્તુ અનુસાર દક્ષિણ દિશાને પૂર્વજો અને યમરાજની દિશા માનવામાં આવે છે. આ દિશામાં સમય તપાસવો અશુભ માનવામાં આવે છે અને જીવનમાં અવરોધો લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં ઘડિયાળ રાખવાથી પરિવારની પ્રગતિમાં અવરોધ આવે છે અને પરિવાર માટે વારંવાર સમસ્યાઓ ઊભી થાય છે. તેથી આ દિશામાં ઘડિયાળ ના રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ, પશ્ચિમ અથવા ઉત્તર દિશામાં ઘડિયાળ મૂકવી અત્યંત શુભ માનવામાં આવે છે. ઉત્તર દિશા સંપત્તિ, કારકિર્દી અને પ્રગતિ સાથે સંકળાયેલી દિશા માનવામાં આવે છે. અહીં ઘડિયાળ મૂકવાથી નાણાકીય પરિસ્થિતિ મજબૂત બને છે. પૂર્વ દિશા, આ દિશા સૂર્યની છે જે નવી ઉર્જા અને શરૂઆતનું પ્રતીક છે. આ દિશામાં ઘડિયાળ મૂકવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. પશ્ચિમ દિશા, અહીં ઘડિયાળ મૂકવાથી સ્થિરતા અને લાંબા ગાળાની સફળતા મળે છે. જો તમે આ દિશામાં યોગ્ય ઘડિયાળ લગાવો છો તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ચાલુ રહે છે અને સુખ સમૃદ્ધિ વધે છે. ઘણા લોકો પોતાના ઘરના મુખ્ય દરવાજા કે દરવાજાની ઉપર ઘડિયાળ રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર આ ખૂબ જ ખોટું માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં આવતા જતા લોકોની ઉર્જા પર અસર પડે છે. વધુમાં તે ઘરના વાતાવરણમાં અસ્થિરતા પેદા કરે છે અને નાણાકીય તંગી વધારી શકે છે. જો તમે ઘરમાં પ્રવેશ કરતી વખતે ઘડિયાળ દેખાય તેવું ઈચ્છતા હોવ તો તેને મુખ્ય દરવાજાની સામેની દિવાલ પર લગાવો, પરંતુ તેનું મુખ ક્યારેય દક્ષિણ દિશામાં ન હોવું જોઈએ. વાસ્તુ પ્રમાણે તૂટેલી કે બંધ ઘડિયાળ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો ઘડિયાળનો કાચ તૂટી ગયો હોય અથવા તે કામ ન કરી રહી હોય તો તેને તાત્કાલિક બદલવી જોઈએ. આવી ઘડિયાળ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને જીવનમાં અવરોધો વધારે છે. વધુમાં ધીમી ગતિએ ચાલતી ઘડિયાળને પણ શુભ માનવામાં આવતી નથી. તે પ્રગતિને ધીમી પાડે છે અને નાણાકીય સમસ્યાઓ વધારી શકે છે. તેથી જ્યારે પણ ઘડિયાળનું વેચાણ સમાપ્ત થાય ત્યારે તેને તાત્કાલિક બદલો, જેથી ઘડિયાળ હંમેશા સાચો સમય બતાવે. વાસ્તુ અનુસાર શુભ ઘડિયાળ કેવી હોવી જોઈએ? ઘડિયાળ ખરીદતી વખતે ફક્ત ડિઝાઇન અને બ્રાન્ડ પર ધ્યાન કેન્દ્રિત ન કરો, તેનો આકાર અને રંગ પણ ખૂબ મહત્વ ધરાવે છે. ઘરમાં ગોળ, અંડાકાર અથવા અષ્ટકોણીય ઘડિયાળ શુભ માનવામાં આવે છે. લોલક ઘડિયાળ એટલે કે ઝૂલતા લોલક સાથેની ઘડિયાળ સકારાત્મક ઉર્જા વધારે છે. સફેદ, આછો વાદળી અથવા ચાંદી રંગની ઘડિયાળ શાંતિ અને સ્થિરતાનું પ્રતીક છે. જો આમાંથી કોઈ પણ આકાર અથવા રંગની ઘડિયાળ યોગ્ય દિશામાં મૂકવામાં આવે છે તો તે ઘરમાં ખુશી, પ્રગતિ અને સારી તકો લાવે છે. વાસ્તુ પ્રમાણે તમારી ઘડિયાળ ક્યારેય પાછળ ન રાખવી જોઈએ. જો ઈચ્છિત હોય તો તમે તેને એક કે બે મિનિટ આગળ રાખી શકો છો, પરંતુ ક્યારેય પાછળ નહીં. પાછળની ઘડિયાળ જીવનમાં અવરોધો બનાવે છે અને વ્યક્તિને પાછળ રાખે છે. બીજી બાજુ આગળની ઘડિયાળ સકારાત્મક સંકેતો આપે છે અને સફળતા તરફ આગળ વધવામાં મદદ કરે છે. તેથી હંમેશા સમયને સાચો અથવા થોડો આગળ રાખવો શુભ માનવામાં આવે છે. આવી માહિતી માટે જોડાયેલા રહો અને શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.